શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન. જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવાના હેતુથી શ્રી મહાવીર જનકલ્યાણક મહોત્સવ સમિતિ અને શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ કુંડલપુર નગરી, વલ્લભ સદન, રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે કરવામાં આવેલ છે. આ રથયાત્રા પૂર્વ અને પશ્ચિમ વિસ્તારથી નીકળીને પાલડી ચાર રસ્તા ભેગી થશે અને ત્યાંથી કુંડલપુર નગરી, વલ્લભ સદન, રિવરફ્રન્ટ આશરે સવારે દસ કલાકે પહોંચશે અને ત્યાં ધર્મસભા યોજાશે અને દસ હજારથી વધુ જૈન ભક્તો એક સાથે મળીને ભગવાન મહાવીરનું જનકલ્યાણક મહામહોત્સવ મનાવવામાં આવશે.
એસ પુણાવત, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ, ભગવાન મહાવીર જન્મ કલ્યાણ સમિતિનો કાર્યાધ્યક્ષ તરીકે મેં કામ સંભાળ્યું અને આ પ્રોગ્રામ ભવ્યતાને રૂપે કરવા રૂપે બધા સમાજ બંધુઓએ અમદાવાદના છપ્પન મંદિરોએ ભક્ત વિશાળ યાત્રા જોડાશે એવી સંખ્યા દસ હજાર સાથે નિર્ણય લીધેલો છે. ભગવાન મહાવીરની અંદર એક રથ જે રજત રથ છે એને સાથે શ્રીજીને લઈને અમદાવાદની નગર ભ્રમણ કરીશું અને ત્યાંથી કુંડલપુર વલ્લભ સદન પહોંચશે. રથયાત્રામાં પચાસથી વધારે ઓપન જીપ અને ડીજે જેવા બેન્ડ બાજા, ચોવીસ ભગવાનની ઝાંખીઓ, એકસો આઠ સજાની કાર, પાંચ પાંચસોથી વધારે ફોર વ્હીલર હશે, બે હજારથી ત્રણ હજાર જેવી ટુ વ્હીલર સાધન જોડે જોડાશે અને ધર્મધ્વજા સાથે લઈને કીર્તન કરતા દસ હજારથી વધુ ભક્તો આને અંદર કુંડલપુર જઈને અને ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ મનાવશે. એ એક સાથે દસ હજારથી વધુ પ્રભુ ભક્તિ સાથે સામે સામે વાત્સલ્યનો પ્રોગ્રામ રાખેલ છે, એ પણ લાભ લેશે અને મુનિશ્રીનો ત્યાં પ્રવચન આવશે. ભગવાનનો જન્મ કઈ રીતે થાય એની વિશેષ કાર્ય કરતા એ રહેવાની છે અને એક મંચ ઉપર અમદાવાદના બધા સમાજના, દિગંબર સમાજના ધર્મપ્રેમી બધું શેઠજીઓ બધા ભેગા થઈને આનો આનંદ ઉજવશે અને સમાજ બંધુઓને બધાને અમારી વિનંતી કે આ ધર્મ લાભ લેવા માટે બધાને વિનંતી છે અને આપ શ્રી મીડિયાઓને અમારી વિનંતી છે કે આ ધર્મ ધ્વજા બધાને જનજાતિ જન જનને પહોંચે એવી આશાથી હું આગ્રહ કરું છું.
મારું નામ ઋષભ કુમાર જૈન, President, Swarnim Startup and Innovation University અને ભગવાન મહાવીરના જનકલ્યાણક મહોત્સવ સમિતિનો હું કા- સ- મુખ્ય સંયોજક છું.
ભગવાન મહાવીરનો જનકલ્યાણક છપ્પન મંદિર, દિગંબર જૈન સમાજના છપ્પન મંદિરો ભેગા મળીને એક સાથે ભવ્ય અને વિશાળ અદ્ભુત રૂપે મનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અલગ અલગ મંદિરોથી ભેગા થઈ બે રથયાત્રાના રૂપમાં રિવરફ્રન્ટ, જ્યાં કુંડલપુર નગરી, જ્યાં ભગવાનનો જન્મ થયો હતો, એવી કુંડલપુર નગરીમાં ત્યાં રથયાત્રા આવશે. સંત શિરોમણી આચાર્ય શ્રી વિદ્યાસાગરજી મહારાજના પરમ શિષ્ય મુનિ શ્રી અજીત સાગરજી મહારાજ અને યશમતી માતાજી એમના સત્સંગ સાથે આ એમનો આશીર્વાદ અને સાનિધ્ય આ કાર્યક્રમને, મહોત્સવને મળશે. પાંચ ભગવાન આવશે અલગ અલગ વિસ્તારમાંથી અને પાંચે ભગવાન અને મહારાજના સંઘ સાથે કુંડલપુર નગરીનું ઉદ્ઘાટન થશે. પછી બધા શ્રાવક સાથે મહારાજ અને ભગવાન મંચ ઉપર આવશે. મંચ ઉપર ભગવાન મહાવીરનો જન્મ થશે. એ જન્મ કર્યા પછી ભગવાનને પહાડ ઉપર લઈ જવામાં આવશે, કૈલાસ પર્વત ઉપર. ત્યાં ભગવાનનો જન્માભિષેક થશે અને જે તીર્થંકર છે, જે મૂર્તિઓ આવી છે ભગવાનની, એનો મસ્તાભિષેક થશે. અને પછી અમારા શ્રેષ્ઠીઓ, શ્રાવકો પોતાના ભગવાન મહાવીર વિશે થોડું બોલશે અને પછી મહારાજશ્રીનું મંગલ પ્રવચન અને આશીર્વાદ પ્રવચન થશે. અને પછી સૌ પધારેલા શ્રાવકગણને સ્વામી વાત્સલ્ય બધા માટે રાખેલું છે. રસ્તામાં દસ હજારથી વધારે અમે લાડવા વેચવાના છીએ ભગવાન મહાવીરના જન્મોત્સવના આનંદમાં. પાણીની પૂરી વ્યવસ્થા છે, અલગ અલગ સ્ટોલ છે, એટલે બધી વ્યવસ્થા કરી છે. સાંજે ખૂબ મોટો અને અનૂઠો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જે તીર્થંકર બાલકનો સવારે જન્મ થયો છે એ પોતાના રાજમાં જઈ અને નદીમાં, સાબરમતી નદીમાં નદીમાં વિહાર કરતા આવવા અને ત્યાં આવશે. ભગવાન મહાવીરના તીર્થંકર બાલક રાજકુમારનું આગમન થશે. જલિયાનમાં મોટી સ્ટીમર આવશે અને એના આયા પછી ત્યાં એમનું ભવ્ય સ્વાગત થશે. એક હજાર આઠ દીપકોથી આરતી થશે. પછી ભગવાન મંડપમાં આવશે, ત્યાં સ્ટેજ ઉપર એમનો શૃંગાર થશે. શૃંગાર થયા પછી પાલના ઝુલાવવામાં આવશે અને એ પછી એક ભવ્ય વિરાટ કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતના સુપ્રસિદ્ધ કવિઓ અહીં પધારી રહ્યા છે, જે જૈન ધર્મ, સમાજ અને રાષ્ટ્ર માટે પોતાના કવિઓ કવિ સંમેલનનું આહવાન કરશે. આ એક અદ્ભુત અને વિશાળ રૂપે પ્રગટ આપ્યું છે. નવ તારીખે પણ નમોકાર મહામંત્રનો મહાજાપનો એક જે આહવાન આપવામાં આવ્યો છે જૈન સમાજ દ્વારા આખા વિશ્વમાં, એ એનું અનુષ્ઠાન બી નવ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં આખા ભારતમાં થશે. માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આવવાના છે, આપણા લોકલાડીલા સીએમ સાહેબ પણ આવવાના છે. એમનો ડેમોન્સ્ટ્રેશન કરવા માટે નવકાર મંત્રથી શું થાય, નવકાર મંત્રમાં કેટલી સિદ્ધિ છે, કેટલી શક્તિ છે, કેટલું ચમત્કાર છે, એ બોલવાની સાથે શું બોડીમાં ચેન્જ થાય છે, એનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન કાલ આદિનાથ ફાઉન્ડેશન શ્રી દિગંબર જૈન આદિનાથ દિગંબર જૈન મંદિર સેટેલાઇટથી થવાનું છે સાંજે સાત વાગ્યાને વીસ મિનિટે, જેનો પારસ જીલવાણી બધા ચેનલ ઉપર લાઈવ થશે. આ બધો પ્રોગ્રામ છે અને ભવ્ય રૂપે એક થઈને અમારા જૈન સમાજ એક થઈને આ પ્રોગ્રામ કરી રહ્યા છે અને આપ સૌ પધાર્યા અને અહીંયા કર્યું એના માટે હું આભાર રાખું છું. આપ અમારા કાર્યક્રમનો પ્રચાર કરશો એવી અમારી અપેક્ષા છે.